Ukai Hindustan bridge પરથી ભારે વાહનો પર ત્રણ મહિના માટે પ્રતિબંધ. ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતે સૌથી પહેલા તસવીર રજૂ કરી. તાપી જિલ્લાના ઉકાઈ ગામ પાસે આવેલા હિન્દુસ્તાન બ્રિજ વિશે તંત્રએ મહત્વનો નિર્ણય લીધો છે. ભારે વાહનોની અવરજવરથી પુલને નુકસાન પહોંચવાની દશા વચ્ચે તાપી કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ સાહેબના માર્ગદર્શન હેઠળ આ બ્રિજ પરથી મોટા અને ભારે વાહનો પર આગામી નેવું દિવસ માટે સંપૂર્ણ પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. આ નિર્ણયના અનુસંધાને ત્રણ દ્વારા તંત્ર દ્વારા જગ્યાએ સૂચના બોર્ડ લગાવાયા છે અને પોલીસ કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે. હિન્દુસ્તાન બ્રિજની હાલતને લઈને લોકોમાં લાંબા સમયથી ચિંતાનો માહોલ હતો. ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાત દ્વારા મુદ્દાને સૌથી પહેલા પ્રકાશમાં લાવવામાં આવ્યો હતો અને બ્રિજ પરની સ્થિતિનો જીવંત અહેવાલ આપીને તંત્રનું ધ્યાન ખેંચાયું હતું. બ્રિજનું વિઝ્યુઅલ રિપોર્ટિંગ સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયું હતું, જેને પાંચ હજારથી વધુ લોકોએ જોયું હતું. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ. તંત્રના નિર્ણયથી હાલતની હાલતને ધ્યાનમાં લઈ સામાન્ય જનતાની સુરક્ષા સુનિશ્ચિત કરવાના પ્રયાસો જોવા મળી રહ્યા છે. સ્થાનિક વાહન ચાલકો અને વાહન માલિકોએ આ નિર્ણયનું સ્વાગત કર્યું છે. તાપી જિલ્લાની તમામ બ્રિજો અને રસ્તાઓની સુરક્ષા અને યોગ્ય દેખરેખની જરૂરિયાત હવે વધુ જોરદાર બની છે.